નમસ્કાર મિત્રો, આપનું યોજના માહિતી ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણશું પશુપાલન સહાય યોજના, વિધવા બહેનો માટે પશુપાલન સહાય. ચાલો લાભાર્થી પાત્રતા જોઈએ. 18થી 50 વર્ષની વિધવા બહેનો, ગુજરાતની કોઈ પણ જાતિની હોવી જોઈએ. માત્ર એક યુનિટ માટે સહાય મળશે. અગાઉ સહાય લીધી હોય તો ફરી સહાય નહીં મળશે. સહાય મળ્યા બાદ 5 વર્ષ સુધી બીજી સહાય નહીં મળે. યુનિટ મુજબ સહાયની વિગતો. ચાલો યુનિટ મુજબ સહાયની વિગતો જોઈએ. યુનિટ 1, કેટલ શેડ, પશુ ખોરાક અને વીમો. કેટલ શેડ રૂપિયા 30,000, પશુ ખોરાક માટે રૂપિયા 4,000, વીમો રૂપિયા 3,600. કુલ સહાય રૂપિયા 33,600. યુનિટ 2, બકરા એકમ 5 વત્તા 1 માટે સહાય. કુલ સહાય રૂપિયા 50,400. યુનિટ 3, પશુપાલન તાલીમ પ્લસ બાયોડાઇઝર સહાય. તાલીમ માટે સ્ટાઇપેન્ડ રૂપિયા 2,000, બાયોડાઇઝર સહાય રૂપિયા 36,000. કુલ સહાય 38,000. કરો અરજીની તારીખ રોજ 27/5/2025થી 15/7/2025. પછી અરજી સાથે જરૂરી દસ્તાવેજો. જમીનના દસ્તાવેજો, 7/12 8અ લીઝ એગ્રીમેન્ટ, જો જમીન ભાડે છે તો. જમીન ધરાવતા હોવાનો દાખલો, ખેતીની જમીન જો મકાન પર છે તો પણ. ફોટાવાળું ઓળખપત્ર, આધાર કાર્ડ કે ચૂંટણી કાર્ડ, બેંક પાસબુક અથવા રદ થયેલ ચેક, રેશન કાર્ડ બારકોડેડ, પતિના અવસાનનો દાખલો અથવા વિધવા હોવાનો પુરાવો, વિધવા અંગેનું સક્ષમ અધિકારીશ્રીઓનું પ્રમાણપત્ર, જન્મ અને મૃત્યુ નોંધણી કચેરીનો દાખલો. ગુજરાતમાં અરજી કેવી રીતે કરવી? ચાલો અરજી કેવી રીતે કરવી તે જોઈએ. તમારા મોબાઈલ કે કોમ્પ્યુટરમાં https:/ikhedut.gujarat.government.in ખોલો. હોમપેજ પર અરજદાર માટે યોજનાઓ પર ક્લિક કરો. પછી પશુપાલન વિભાગ પસંદ કરો. વિધવા બહેનો માટે પશુપાલન સહાય યોજના પસંદ કરો. નવી અરજી કરો સાથે તમારી વિગત ભરો, આધાર નંબર, મોબાઈલ, જમીન વિગતો વગેરે. જરૂરી દસ્તાવેજો અપલોડ કરો. ફોર્મનો પ્રિન્ટ કાઢી રાખો અને વિશેષ સૂચના: તમે અરજી કર્યા પછી તમારી અરજીની સ્થિતિ પણ iKhedut Portal પર જોઈ શકો છો. સ્થાનિક કૃષિ અધિકારી અથવા તાલુકા પંચાયતથી વધુ માર્ગદર્શન લઈ શકો છો. મિત્રો, આવી ઉપયોગી યોજનાઓ વિશે વધુ માહિતી માટે યોજના માહિતી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.